કોનમેન સુકેશ ચંદ્રશેખર અરવિંદ કેજરીવાલની ધરપકડ પર કટાક્ષ કરતો પત્ર લખ્યો હોવાનું સામે આવ્યું છે. સુકેશે 200 કરોડની છેતરપિંડીમાં આરોપમાં જેલમાં બંધ છે. પોતાના પત્રમાં તેણે કેજરીવાલનું તિહાર ક્લબમાં સ્વાગત કર્યું છે, સાથે જ તે ખૂબ જ ખુશ હોવાનું પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે કેજરીવાલની ગત 21મી માર્ચે સીએમ હાઉસમાંથી ધરપકડ કરવામાં આવી હતી. તો શુક્રવાર બપોરે 2 વાગે તેમને પીએમએલએ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં જસ્ટિસ કાવેરીએ તેમના 6 દિવસના ઈડી રિમાન્ડ પર મોકલી દીધા છે. જે બાદ સુકેશ કેજરીવાલે જેલમાંથી પત્ર લખ્યો હતો. જોકે પહેલીવાર નથી જ્યારે સુકેશે અરવિંદ કેજરીવાલ પર આરોપ લગાવ્યો હોય. 6 મે 2023ના રોજ દિલ્હીના એલજીને લખેલા પત્રમાં પણ તેણે કરોલબાગમાં એક પ્રોજેક્ટ અપાવવાના બદલામાં તેણે 90 લાખ રૂપિયા ચાંદીના વાસણો ગિફ્ટમાં આપવા આવવાનું લખ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.